Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે MCOM સેમેસ્ટર એકનું એક વિષય સંચાલનના સિદ્ધાંતો, આનો કોડ છે M C zero one C C one zero one અને એનું યુનિટ નંબર છે આઠ, તેની વિશે વાત કરીશું. આઠ નંબરના યુનિટનું નામ છે કર્મચારી વ્યવસ્થાનું વિશ્લેષણ. મિત્રો, કર્મચારી વ્યવસ્થાનું વિશ્લેષણ આઠ નંબરના યુનિટમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની વિશે આપણે પહેલાં માહિતી મેળવીએ. કર્મચારી વ્યવસ્થાનું વિશ્લેષણ રૂપરેખા પ્રસ્તાવનાથી શરૂઆત થાય છે. કાર્ય વિશ્લેષણનો અર્થ અને વ્યાખ્યા, ત્યારબાદ કાર્ય વિશ્લેષણનો ખ્યાલ. કાર્ય વિશ્લેષણના ખ્યાલની અંદર પહેલું કાર્ય વર્ણન આવે છે, પછી કાર્ય જરૂરિયાતો અથવા તો એને કાર્ય સ્પષ્ટીકરણ પણ કહેવામાં આવે છે, અને ત્રીજું આવે કાર્ય મૂલ્યાંકન. ત્યારબાદ કાર્ય વિશ્લેષણની પ્રક્રિયા આવે છે અને અંતમાં સ્વાધ્યાય આવે છે. તો આ મુદ્દાઓ આ યુનિટમાં કર્મચારી વ્યવસ્થાનું વિશ્લેષણ યુનિટ નંબર આઠમાં આટલી બાબતો સમજવાની છે. તો શરૂઆત કરીએ આપણે પ્રસ્તાવનાથી. કોઈ પણ ધંધાની ધંધાકીય એકમમાં, કોઈ પણ તમે લઈ લો ધંધાકીય એકમમાં પ્રાથમિક મહત્ત્વનું કાર્ય રોજગારીને લગતું હોય છે. યોગ્ય લાયકાતવાળા માણસો યોગ્ય સંખ્યામાં, એટલું જ નહીં યોગ્ય સમયે મેળવીને તેમને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ મહત્ત્વનું કાર્ય છે. જો આ કાર્યમાં કચાશ રહેશે તો કર્મચારી ધંધાની મિલકત બનવાને બદલે એ જવાબદારી બની રહેશે. કેવી લાયકાતવાળા કર્મચારીની જરૂર પડશે તેનો ત્યારે જ ખ્યાલ આવી શકે જ્યારે કાર્ય કેવા સ્વરૂપનું છે તે ખ્યાલ આવશે, તો જ એ બાબતનો અનુમાન લગાવી શકે છે. તેનો ખ્યાલ હોય તો જ એ બાબત આપણા ધ્યાન પર. આ માટે કાર્યના વિવિધ પાસાઓનો અભ્યાસ કરવો પડે, જેને કાર્ય વિશ્લેષણ કહેવાય.
કાર્ય વિશ્લેષણમાં પડતી મુશ્કેલીઓ ધ્યાનમાં રાખીને કાર્ય જરૂરિયાત નક્કી કરે છે અને તે મુજબ યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની ભરતી કરે છે. આ સિવાય કર્મચારીઓનો સંતોષ, તેનો ઉત્સાહ અને જુસ્સો આ બધું વધે તે માટે સતત કાર્ય મૂલ્યાંકન અને કાર્ય ગુણાંકનની પદ્ધતિનો પણ સમાવેશ કરે છે. અને આ રીતે કાર્ય વિશ્લેષણ દરેક કાર્યમાં માનવ શ્રમની જરૂરિયાતના યંત્રો, સાધન સામગ્રી, ટેકનિકલ જ્ઞાન, સમય છે, વિશિષ્ટીકરણ છે, ભૌતિક વાતાવરણ છે વગેરેનો ચોક્કસ પરિચય કરાવી આપે છે. હવે આપણે કાર્ય વિશ્લેષણનો અર્થ અને વ્યાખ્યા સમજીએ. કાર્ય વિશ્લેષણનો અર્થ અને વ્યાખ્યા. તો સૌપ્રથમ કાર્ય વિશ્લેષણનો અર્થ. ધંધાકીય એકમના કોઈ પણ કાર્ય કરવા માટે કર્મચારીમાં કેવા પ્રકારની શૈક્ષણિક, શારીરિક અને માનસિક લાયકાતની જરૂર પડશે તેનો ખ્યાલ મેળવવા જ્યારે તે કાર્ય અંગેના વિવિધ પાસાઓનો અભ્યાસ કરવો જ પડે તેને કાર્ય વિશ્લેષણ કહેવાય. આમ કાર આમ આ પ્રક્રિયા કરવાથી કાર્યમાં પડતી મુશ્કેલીઓનો તથા અન્ય જરૂરિયાતોનો સંચાલકો અગાઉથી ખ્યાલ મેળવી શકે છે. શ્રી મિલ્ટન એવું કહે છે કે એ તેના ખ્યાલ મુજબ, એના મત પ્રમાણે કાર્ય વિશ્લેષણ એટલે કાર્યના વિવિધ અંગોનું ચોકસાઈપૂર્વકનું અધ્યયન. કાર્યના વિવિધ અંગોનું ચોકસાઈપૂર્વકનું અધ્યયન. બીજા એક ઈ બી ફ્લિપોના મતે કાર્ય વિશ્લેષણ એ એવી પ્રક્રિયા છે જે દ્વારા કાર્ય માટેની ખાસ બાબતો મેળવવામાં આવે છે. તે ચોક્કસ કાર્યની ક્રિયાઓ અને જવાબદારીઓની માહિતીનો ઊંડાણપૂર્વકનો વ્યવસ્થિત અભ્યાસ છે. શ્રી ડેલ યોડર એમના મત પ્રમાણે કાર્ય વિશ્લેષણ એ એક એવી પ્રક્રિયા છે કે જેમાં કર્મચારીના વ્યક્તિગત ગુણોના સંદર્ભમાં તમામ માહિતીઓ શોધીને વ્યવસ્થિત રીતે એ નોંધવામાં આવે છે.
આ ઉપરાંત અમેરિકન રાષ્ટ્રીય કર્મચારી એસોસિએશનના મત મુજબ કાર્ય વિશ્લેષણ એ એવી પ્રક્રિયા છે કે જે કાર્યના જુદા જુદા ઘટકોની સ્થાપના કરવામાં અને તે કાર્ય યોગ્ય રીતે કરી શકાય તે માટે જરૂરી માનવ ગુણો નક્કી કરવામાં પરિણમે છે. મિત્રો, સરળ શબ્દોમાં કહીએ તો માનવ શક્તિ આયોજનના એક ભાગરૂપે વ્યવસ્થા તંત્રમાં કાર્ય વિશ્લેષણ થવું જોઈએ, જેનાથી જુદા જુદા કાર્યો માટે જરૂરી લાયકાતો, કુશળતા અને અનુભવ નક્કી કરી શકાય. ટૂંકમાં કાર્ય વિશ્લેષણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તો કહી શકાય કે દરેક કાર્યની ફરજ અને જવાબદારીઓની દ્રષ્ટિએ જાણકારી મેળવવી પહેલું, કાર્યના સ્વરૂપ અને સ્થિતિ નક્કી કરવી બીજી બાબત, ત્રીજી બાબત દરેક કાર્યની જરૂરિયાતો નક્કી કરવી. આમ કાર્ય વિશ્લેષણમાં પ્રત્યક્ષ નિરીક્ષણ કે પ્રશ્નાવલી દ્વારા કાર્ય અંગે વિવિધ માહિતી મેળવી તેનું પૃથક્કરણ કરવામાં આવે છે, જેથી કેવી લાયકાતવાળા કર્મચારીની જરૂર પડશે તે નક્કી કરી શકાય છે. આટલી બાબતો એની વ્યાખ્યા અને તેની અર્થ સમજ્યા બાદ હવે કાર્ય વિશ્લેષણનો ખ્યાલ સમજીએ. કાર્ય વિશ્લેષણનો ખ્યાલ. કાર્ય વિશ્લેષણની અંદર ત્રણ મહત્વના મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવે છે. કયા કયા મુદ્દાઓ છે? કાર્ય વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન, બીજું કાર્ય જરૂરિયાતો કે કાર્યની સ્પષ્ટતા કે સ્પષ્ટીકરણ જોબ સ્પેસિફિકેશન, અને ત્રીજું કાર્ય મૂલ્યાંકન જોબ ઇવેલ્યુએશન. હવે સૌ પ્રથમ આપણે કાર્ય વર્ણન જોબ ડિસ્ક્રિપ્શનની વાત કરીએ. જોબ ડિસ્ક્રિપ્શન તો ધંધાકીય એકમમાં કામ કરતા કર્મચારીઓને જો કાર્ય અંગેની જરૂરી માહિતીઓ, તેમાં રહેલી જવાબદારીઓ, તેની ફરજનું વર્ણન, બુદ્ધિચાતુર્ય, તાલીમની જરૂરિયાત અને કેવી પરિસ્થિતિમાં કાર્ય કરવાનું છે તેનો ખ્યાલ ન હોય તો કર્મચારીઓ વચ્ચે કાર્ય અંગે એ સંઘર્ષ પેદા થઈ શકે. પરિણામ સ્વરૂપે કાર્ય અવરોધાશે અને એકમને તેનો અંતિમ હેતુ સિદ્ધ કરવામાં વિલંબ થશે. આમ ન થાય તે માટે કાર્ય વર્ણન જરૂરી છે.
મિત્રો, સામાન્ય અર્થમાં કાર્ય વિશ્લેષણ દ્વારા એકત્રિત કરવામાં આવેલી કાર્યને લગતી માહિતી એ મુદ્દાસર લેખિત રજૂઆત કરવી એટલે કાર્યવર્ણન, આવું પણ કહી શકાય. સ્કોટ ક્લિધિયર અને સ્પ્રિમલના મત પ્રમાણે કાર્યવર્ણન એ કોઈ ખાસ કાર્ય માટેની ફરજો, જવાબદારી અને જરૂરિયાત દર્શાવતી લેખિત નોંધ છે. શ્રી ઈ બી ફ્લિપોના એના મત મુજબ કાર્યવર્ણન એ કોઈ પણ ખાસ કાર્ય કરવા માટે ફરજો અને જવાબદારીની વ્યવસ્થિત અને વાસ્તવિક માહિતી છે. આમ કાર્યવર્ણન એ કાર્ય વિશ્લેષણ દ્વારા એકત્ર થયેલી કાર્ય અંગેની માહિતીનો લેખિત ટૂંકસાર છે. આના કારણે કર્મચારીની પસંદગીનું તથા ફરજ સોંપણીનું કાર્ય સરળ બને છે. કાર્યવર્ણનમાં અમુક બાબતોનો સમાવેશ થાય છે. દાખલા તરીકે કાર્યનું નામ, તેનો વિભાગ, કાર્યનો હેતુ, કાર્યનું સંક્ષિપ્ત વર્ણન, ટૂંકસાર, ટૂંકમાં એનું વર્ણન, કાર્યની પ્રક્રિયા, માલ સામગ્રીની જરૂરિયાત, આ ઉપરાંત યંત્ર સામગ્રીની જરૂરિયાત, કાર્યની પરિસ્થિતિ અને અન્ય કાર્યો સાથે એનો સંબંધ, આ ઉપરાંત ફરજો અને જવાબદારીઓ, લાયકાતો કઈ કઈ છે એ, તાલીમની જરૂરિયાત કેટલી છે આની અંદર એ, અનુભવ કેટલો જોઈશે તે, તેનું પગાર ધોરણ કેટલું રાખવાનું એ, કાર્ય અને સૂચના, આ બધી બાબતોનો સમાવેશ થાય છે. હવે કાર્ય સ્પષ્ટતા, કાર્યની જરૂરિયાત વિશે આપણે વાત કરીએ. જોબ સ્પેસિફિકેશન, કાર્ય જરૂરિયાત. કાર્યની સ્પષ્ટતા કે જરૂરિયાત એટલે કાર્ય સારી રીતે કરવા માટે લાયકાતોનું, કુશળતાનું, અનુભવનું ન્યૂનતમ ધોરણ શું હોવું જોઈએ તેના અંગેનું વિધાન. કાર્યની સ્પષ્ટતામાં કાર્ય કરવા માટે જરૂરી ગુણવત્તા શું હોવી જોઈએ તે નક્કી કરવામાં આવે છે. મિત્રો, સંચાલકો કાર્ય વિશ્લેષણ ઉપરથી કાર્ય વર્ણન તૈયાર કરે છે. કાર્ય વિશ્લેષણ ઉપરથી કાર્ય વર્ણન તૈયાર કરે છે અને કાર્ય વર્ણન ઉપરથી કાર્ય જરૂરિયાત તેનો ખ્યાલ મેળવવામાં આવે છે. શ્રી ડેલ યોડર એના મત મુજબ કાર્ય સ્પષ્ટતા એ કાર્ય વિશ્લેષણની પેદાશ છે. કાર્ય માટે વ્યક્તિગત કેવી લાયકાત હોવી જોઈએ તેની સંક્ષિપ્ત યાદી એટલે કાર્ય જરૂરિયાત. ફ્લિપોના મત પ્રમાણે જોઈએ તો કાર્ય યોગ્ય રીતે કરવા માટે ઓછામાં ઓછા જરૂરી ગણાતા માનવ ગુણો દર્શાવતું નિવેદન એટલે કાર્ય જરૂરિયાત. સરળ ભાષામાં કહીએ તો કાર્ય સ્પષ્ટતામાં કાર્ય વર્ણન થકી કાર્ય અંગેની ફરજો ધ્યાનમાં રાખી કેવા લાયકાતવાળા કર્મચારીની જરૂર પડશે તેનો ખ્યાલ મેળવી આપે છે. કાર્ય સ્પષ્ટતામાં અમુક બાબતોનો સમાવેશ થાય છે. કઈ કઈ બાબતો? તો પહેલું કાર્યનો હોદ્દો, તેનો વિભાગ, તેની ફરજ, કાર્ય જરૂરિયાત, આ ઉપરાંત શારીરિક જરૂરિયાત, શૈક્ષણિક જરૂરિયાત કઈ રહેશે તેનો પણ સમાવેશ કરવામાં આવે છે. તો આટલી બાબતોનો અહીં સમાવેશ કરવામાં આવે છે. હવે આપણે કાર્ય મૂલ્યાંકન વિશે વાત કરીએ. કાર્ય મૂલ્યાંકન એ કાર્ય અને કાર્યના તત્વોના વિશ્લેષણની પ્રક્રિયા છે. આમાં આ બંનેનું વિશ્લેષણ કર્યા પછી તેમને એક નિશ્ચિત ક્રમમાં ગોઠવવાનો પ્રયાસ કરાય છે. આવું કરવાથી કાર્યની બીજા કાર્યો સાથે પણ આપોઆપ સરખામણી થઈ જતી હોય છે. પ્રોફેસર ડેલ યોડરના મત પ્રમાણે કાર્ય મૂલ્યાંકન એક વિધિ છે જે એક સંગઠનમાં અને તેના સમાન સંગઠનોમાં રહેલ કાર્યોનો તુલનાત્મક અભ્યાસ કરી વેતન કે મજૂરીના નિર્ણયોને લેવામાં મદદ કરે છે. પ્રોફેસર કિમ્બાલ અને કિમ્બાલના મત પ્રમાણે કાર્ય મૂલ્યાંકન એક પ્રયાસ છે જેમાં કાર્યનું મૂલ્યાંકન કરી તે કાર્ય માટે આધારભૂત મજૂરી નક્કી કરી શકાય છે. કાર્ય મૂલ્યાંકન ફક્ત કાર્યનું જ મૂલ્યાંકન કરે છે, એ વ્યક્તિનું નથી કરતી. આમ કાર્ય મૂલ્યાંકનમાં કેટલીક એની લાક્ષણિકતાઓ જોઈ શકાય છે. કઈ કઈ લાક્ષણિકતાઓ છે તે જોઈએ તો પહેલું આવે વેતન નિર્ધારિત કરવા માટે જરૂરી માહિતીઓ અને સૂચનાઓ પ્રદાન કરે છે. બીજું છે કાર્ય મૂલ્યાંકન વ્યક્તિ દ્વારા નહીં પરંતુ એક વિશેષ પ્રશિક્ષિત વ્યક્તિઓના સમૂહ દ્વારા થતો હોય છે. બહુ જ મહત્વનું છે.
ત્રીજું, આ કાર્યનું મૂલ્ય નિર્ધારિત કરી આપે છે, જેમાં કાર્ય માટેના વિવિધ તત્વો જેવા કે લાયકાત છે, જવાબદારીનું સ્તર વગેરેનો પણ ખ્યાલ મેળવી શકાય છે. આ ઉપરાંત કાર્ય મૂલ્યાંકન સંચાલકને મહત્તમ શ્રમિક સંતુષ્ટિ અને મહત્તમ ઉત્પાદકતાનું સ્તર પ્રાપ્ત કરવામાં એ મદદ કરે છે. આ ઉપરાંત કાર્ય મૂલ્યાંકન વેતનનો પાયો તૈયાર કરી આપે છે. વેતનમાં તફાવતને ઓછો કરવાનો પ્રયત્ન પણ અહીં કરાય છે. આટલી બાબતો બાદ હવે આપણે કાર્ય વિશ્લેષણની પ્રક્રિયા સમજીએ. કાર્ય વિશ્લેષણની કાર્ય વિશ્લેષણની પ્રક્રિયા. દરેક કાર્ય સમાન હોતા નથી, તેમજ તે આગવી વિશિષ્ટતા ધરાવતા હોય છે. તેથી દરેક કાર્યમાં વિશ્લેષણ વખતે કેટલોક તફાવત તો રહેલો જ હોય છે. આમ છતાંય કાર્ય વિશ્લેષણની કેટલીક સમાન બાબતે બાબતોને ધ્યાનમાં રાખીને તેની પ્રક્રિયાને આ રીતે મૂલવી શકાય. તો પ્રશ્નાવલી કે આત્મવિશ્લેષણ પદ્ધતિ, નિરીક્ષણ પદ્ધતિ, મુલાકાત પદ્ધતિ, અન્ય પદ્ધતિઓ. મિત્રો, હવે આપણે કાર્ય વિશ્લેષણની કાર્યવાહીની વિસ્તૃત ચર્ચા કરીએ અને દરેક મુદ્દાઓને વિગતવાર સમજીએ. તો પહેલો મુદ્દો છે હેતુ નિર્ધારિત કરવો. પહેલો મુદ્દો હેતુ નિર્ધારિત કરવો. કયા હેતુથી કાર્ય વિશ્લેષણ કરવામાં આવે છે તે નિશ્ચિત ન હોય તો સમય, સાધન અને શક્તિનો બગાડ થઈ શકે છે. તેથી હેતુ જેટલો સ્પષ્ટ હશે તેટલું જ કાર્ય વિશ્લેષણ સફળ બનશે. બીજું, માહિતીનો નિર્ણય. હેતુ નક્કી થયા પછી તેનો તેને પ્રાપ્ત કરવા માટે કયા કયા સાધનો જોઈશે તેનો નિર્ણય લેવો પડે છે. હેતુને ધ્યાનમાં રાખી જરૂરી વિગતો મેળવવાનો નિર્ણય કરવો પડે છે, જેથી સમય, શક્તિ અને સાધનોનો બગાડ અટકે અને જરૂરી વિગતો મેળવવી મેળવવાની રહી ન જાય. કેટલા અને કે કેવી લાયકાતવાળા કર્મચારીઓની જરૂર પડશે, તે કયું કામ કરશે, કેવી રીતે કરશે વગેરે અંગે માહિતી મેળવવાનો નિર્ણય લેવામાં આવે છે. ત્રીજું, ત્યારબાદનું માહિતીનું એકત્રીકરણ.
માહિતી મેળવવાનો નિર્ણય લીધા પછી કઈ પદ્ધતિઓ દ્વારા માહિતીનું એકત્રીકરણ કરવાનું તેનો નિર્ણય લેવામાં આવે છે. માહિતી એકત્રીકરણ માટે આપણે જોઈએ તો એવી ચાર પદ્ધતિઓ નો વપરાશ થતો હોય છે. પહેલું પ્રશ્નાવલી અથવા તો આત્મવિશ્લેષણ પદ્ધતિ. તો પ્રશ્નાવલી પદ્ધતિમાં શું આવે? તો પ્રશ્નાવલી પદ્ધતિમાં કાર્યને લગતા વિવિધ પ્રશ્નો તૈયાર કરવા તૈયાર કરી એ કર્મચારીઓને આપવામાં આવે છે. કર્મચારી જાતે જ તે પ્રશ્નાવલીમાં જરૂરી વિગતો ભરી સંચાલકને પરત સોંપે છે. આ પદ્ધતિ મુજબ ઓછા સમયે સચોટ માહિતી મેળવી શકાય છે. જો કર્મચારીએ સાચી જ વિગતો ભરેલ હોય. બીજી બાજુ તો બીજી બાજુ ઘણીવાર કેટલાક સંજોગોમાં કર્મચારીઓને પ્રશ્ન અંગે માર્ગદર્શન પણ આપવું જરૂરી બને છે. આ પદ્ધતિની સફળતા એ કર્મચારીની શૈક્ષણિક લાયકાત તેમજ કોઠા સૂઝ પર એ આધારિત હોય છે. બીજું, નિરીક્ષણ પદ્ધતિ. આ પદ્ધતિ મુજબ વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિ કર્મચારી પાસે રૂબરૂ જઈ પ્રત્યક્ષ નિરીક્ષણ કરી જાતે જ જરૂરી માહિતી એકત્ર કરતા હોય છે. જરૂર જણાય ત્યાં તે વ્યક્તિ કર્મચારીને પ્રશ્નો પણ પૂછી શકે છે. આ પદ્ધતિથી સંપૂર્ણ અને વાસ્તવિક માહિતી મેળવી શકાય છે. પરંતુ આ પદ્ધતિ વ્યવહારુ નથી, કેમ કે આ પદ્ધતિના કારણે કર્મચારીઓનું ધ્યાન વિકેન્દ્રિત થાય છે તેમજ સમયનો પણ બગાડ થાય છે. કેટલીકવાર કર્મચારીઓમાં અધિકારીઓ પ્રત્યે શંકા અને અવિશ્વાસનું વાતાવરણ પેદા થાય છે. ત્રીજું, મુલાકાત પદ્ધતિ. મિત્રો, આ પદ્ધતિ નિરીક્ષણ પદ્ધતિથી વિરુદ્ધ છે. આ પદ્ધતિમાં અધિકારી પોતાની ઓફિસમાં કર્મચારીને બોલાવીને જરૂરી પ્રશ્નો પૂછે છે અને માહિતીઓ મેળવે છે. ઓફિસમાં કર્મચારીને બોલાવવાથી કર્મચારીનો સમય બગડે છે. આમ આટલું હોવા છતાં આ પદ્ધતિનો ઉપયોગ મોટા ભાગે બધા જ કરતા હોય છે. ચોથું, અન્ય પદ્ધતિ. મિત્રો, અન્ય પદ્ધતિમાં સંમેલનો છે, સેમિનાર છે વગેરે જેવી અન્ય પદ્ધતિઓ દ્વારા પણ કાર્યના વિવિધ પાસાઓ અંગે માહિતી મેળવી શકાય છે. આવી પદ્ધતિઓમાં કર્મચારીઓ તથા અધિકારીઓ સાથે ચર્ચા દરમિયાન ઉપયોગી હોય તેવી માહિતી નોંધી લેવામાં આવે છે. પરંતુ આ પ્રકારની પદ્ધતિઓમાં સમયનો બગાડ થતો હોય એ ધ્યાન રાખવાનું થતું હોય છે. અને કેટલીક વાર તો ચર્ચા વગર વગર કારણના ઝઘડા પણ એને પરિવર્તિત થઈ જતા હોય છે, જે કાર્ય વિશ્લેષણના કાર્યને વધુ મુશ્કેલ બનાવે છે. તો વિગતે માહિતી એકત્રીકરણની માહિતીમાં બાબતમાં આ ચાર પદ્ધતિઓ સમજ્યા બાદ હવે માહિતીની પ્રક્રિયા વિશે માહિતી મેળવીએ. નિશ્ચિત કરેલી માહિતીને યોગ્ય પદ્ધતિ દ્વારા એકત્રિત કર્યા પછી તેની યોગ્ય પ્રક્રિયા કરવી જરૂરી બને છે. માહિતીનો જથ્થો નિર્ણય લેવા માટે ઉપયોગી નથી, પરંતુ જથ્થાને વ્યવસ્થિત રીતે ગોઠવેલો હોય તો તે તેના આધારે ચોક્કસ તારણો કાઢી શકાય છે. માહિતી તો મળી ગઈ, હવે તેને વ્યવસ્થિત રીતે ગોઠવીએ તો જ તે એનું તાત્પર્ય સરશે, માહિતી આપણને ઉપયોગી થશે. આમ માહિતીની યોગ્ય પ્રક્રિયાથી બિનજરૂરી માહિતી દૂર કરી શકાય છે, તેમજ ખૂટતી માહિતીનો પણ ખ્યાલ મેળવી શકાય છે. અને અંતમાં માહિતીનું અર્થઘટન. કાર્ય વિશ્લેષણની પ્રક્રિયામાં અંતમાં માહિતીનું અર્થઘટન. આ બધી જ હેતુ નિર્ધારિત કરવો, માહિતી મેળવવાનો નિર્ણય કરવો, માહિ વિગતે માહિતીનું એકત્રીકરણ કરવું. એકત્રીકરણ કેવી કેવી રીતે કરવાનું? તો પ્રશ્નાવલી કે આત્મવિશ્લેષણની પદ્ધતિ દ્વારા અથવા તો નિરીક્ષણ પદ્ધતિ દ્વારા કે મુલાકાત પદ્ધતિ દ્વારા અથવા તો અન્ય પદ્ધતિ સેમિનાર, કોન્ફરન્સ દ્વારા. ત્યારબાદ તેને વ્યવસ્થિત ગોઠવવાની થાય. ગોઠવ્યા પછી માહિતીનું અર્થઘટન કરવાનું થાય. અર્થઘટન પણ જો ખોટી રીતે થાય તો અંતે નુકસાનમાં જવાય. આમ ગોઠવેલી માહિતીના આધારે કાર્ય વિશ્લેષણના હેતુને ધ્યાનમાં લઈ ગોઠવેલી માહિતીનું અર્થઘટન કરાય છે. આ કાર્ય ખૂબ જ સાવચેતી માગી લે તેવું હોય છે. આ કાર્યમાં વર્તમાન પરિબળો તથા અપવાદોને ધ્યાનમાં રાખી યોગ્ય અર્થઘટન કરાય છે. આમ યોગ્ય અર્થઘટન દ્વારા અસરકારક નિર્ણયો લઈ શકાય છે. આમ અહીં આ આઠ નંબરનું યુનિટ પૂર્ણ થાય છે. આપણે હવે સ્વાધ્યાય જોઈએ, પ્રશ્નો ક્યાં ક્યાં પૂછી શકાય છે તે. કાર્ય વિશ્લેષણ, મોટા પ્રશ્નોમાં કાર્ય વિશ્લેષણનો અર્થ આપી તેનો ખ્યાલ સ્પષ્ટ કરો, પહેલો પ્રશ્ન. ત્યારબાદ કાર્ય વિશ્લેષણની પ્રક્રિયા વિસ્તારથી ચર્ચો.
ત્યારબાદ ટૂંક નોંધ જોઈએ તો કાર્ય વર્ણન પર ટૂંક નોંધ લખો, કાર્ય સ્પષ્ટીકરણ પર ટૂંક નોંધ લખો, એ જ રીતે કાર્ય મૂલ્યાંકન વિશે ટૂંક નોંધ લખો અને અંતમાં કાર્ય વિશ્લેષણ પર, એટલે કાર્ય વર્ણન, કાર્ય સ્પષ્ટીકરણ, કાર્ય મૂલ્યાંકન અને કાર્ય વિશ્લેષણ પર ટૂંક નોંધ લખો. આટલી બાબતોનો અહીં સમાવેશ થાય છે મિત્રો. આ સાથે આપણે આ લેક્ચર અહીં પૂર્ણ કરીએ છીએ. હવે નવા યુનિટ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।